શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે પણ ઉઠી ગયા છે. નાસ્તો બાસ્તો થઈ ગયો છે. આજનું વાતાવરણ પણ એવું જ છે, સેમ. છાંટા આવે છે થોડાક અત્યારે અને બસ વાદળ છવાઈ ગયા છે. અને અંદર જો આપણા સોંગ ચાલુ છે અને ઘરના કામ ચાલુ છે. માસી અહીંયા ઘરનું કામ કરે છે ને પ્રણીતભાઈ રેડી થાય છે. ને ખુશ પ્રણીતભાઈને અત્યારે હેરકટ કરાવવા જવાનું છે કે પ્રણીતભાઈ બહુ જોરદારના વધી ગયા છે,
રેવા દે તું.
સેટ એ નથી થતા. તો બસ હવે અત્યારનો કરંટ સિચ્યુએશન છે. જોઈએ હવે આગળ શું કરીએ આપણે. તો ગાઈઝ, અત્યારે જાય છે આપણે પ્રણીતભાઈના હેરકટ કરાવવા માટે. હા ને પ્રણીત, હેરકટ કરાવવા જાવ ને? ફાઇનલી માની જ ગયો વાળ કપાવવા હાટું.
જોતા જોતા
થોડીક કષ્ટી કરતી હતી પણ માની ગયો.
અહીંયા તો ટાઇલ થઈ જાય.
તો બસ અત્યારે જાય છે હેરકટ કરાવવા માટે. પ્રણીતભાઈના હેરકટ થવા માંડ્યા ચાલુ. ખુશીબેન બેસી ગયા છે. જોઈએ કેવા લાગ્યા. આપણે સજેસ્ટ કર્યા છે સ્લોપ કટ, આપણે દરરોજ દર વખતે કરાવીએ એવા. પ્રણીતભાઈ ટ્રાય કરે છે કેવા લાગે એમને. ભાઈના હેરકટ થઈ ગયા છે ગાઈઝ, જોઈ શકો છો. આમ રે.
આપણે બહુ નથી જમતું. કોક નજર પર દે તો.
અરે કોઈ નજર ન નાખતું ગાઈઝ, થू થू કરી દેજો. પ્રણીતભાઈ નજર ન લાગવી જોઈએ. હેન્ડસમ બોય. તો હવે ઘરે જઈએ છે, હેરકટ તો કરાવી લીધા હતા આપણે. અને આ બેન ભાઈનું આ ના ચાલુ. તો અત્યારે છે ને વાતાવરણ કેવું થઈ ગયું ખબર? ઠંડી લાગતી હોય ને એવું, કેમ શિમલામાં વાતાવરણ ઠંડુ થઈ જાય એવું મસ્તીનું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. પાણી એ છે બધી સાઈડને, આમ ઠંડુ જેવું વાતાવરણ થઈ ગયું છે, મજા આવે છે. તો બસ હવે ઘરે જઈએ ને જોઈએ કે ક્યાં કામ પહોંચ્યું. લેની કેમ બાકી પ્રણીતભાઈ રેડી?
નીચે જાઓ. કાનૂન રમાડવા.
બાહુબલી ગોલગપ્પા.
પ્રયત્નભાઈ બનાવ્યો છે બાહુબલી ગોલગપ્પા. અરે પણ ખાઈ ગયો, ખવાઈ તો ગયો. સક્સેસફુલ. બોલાતુંય નથી મોઢામાંથી હવે. ગાઈસ, પાછા બેસી ગયા છે પાણીપુરી ખાવા માટે. કાલે મસાલો વધ્યો હતો તો પૂરી લઈ આવ્યા અને પાણી પણ હતું, તો અત્યારે બેસી ગયા પાણીપુરી ખાવા માટે, અને એ પણ સ્ટોરી સાંભળતા સાંભળતા નાના છોકરાની જેમ.
પાણીપુરી વાળા છે આમ મોઢું.
તો પહેલાં પાણીપુરી ખાઈ લઈએ આપણે. અત્યારે છે ને લોચો બનાવવાનું પ્લાનિંગ હાલે છે. હું ને ખુશી બનાવવાના છે ઇન્સ્ટન્ટ લોચો. કેટલી મિનિટમાં બનશે?
બહુ વાર નહીં લાગે એવું લાગે છે, અડધી કલાકમાં બની જશે એવું કઈ.
અડધી કલાકમાં લોચો બની જાય. તો પહેલાં ઉભે રહે. આ બી ફાસ્ટ લોચો, સુરતી લોચો છે, તો જોઈએ અંદર શું શું નીકળે છે. ઓપન કરો, અહીંયાથી ઓપન કરને.
બે સાઈડથી ઓપન થાય, તોડી નાખે
ઓપન કરવામાં 1.5 કલાક થાય છે. તો આ લોચાનું પેકેટ છે અને આની અંદર એક મસાલો પણ નીકળવાનો છે. આ તો ખાલી છે બસ. તો ગાઈઝ, અત્યારે ઓપન કરીએ છે, જોઈએ અંદરથી કઈ રીતે નીકળે, કેવો.
ઓપનિંગ માટે બધા આવી જતા ખાવા.
ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ, ફર્સ્ટ ટાઈમ બનાવીએ છીએ લોચો, ઇન્સ્ટન્ટ લોચો.
આમાંથી ખુશ્બુ તો મીઠી આવે.
હા, સ્વીટ સ્વીટ સ્મેલ છે.
દેખાય તમારે? વાવ, વેરી ડેન્જરસ.
આની અંદર આપણે જે મસાલાનું પેકેટ તો ન નીકળ્યું. તો ગાઈઝ, આમાં છે ને રેસીપી પાછળ આપેલી જ છે.
આ મસાલાનું પેકેટ ક્યાં છે? આમાં નીકળ્યું જ નહીં.
હશે જો, લોટની અંદર હોય.
લોટની અંદર. હા, રેડી આવી રહ્યું.
લોટની અંદર હશે.
આ છે, હાલો, લોટની અંદર છે પેકેટ.
નીકળ્યું? નીકળ્યું ને?
ઓકે, હા.
તો શું લોટની અંદર હોય.
તો આ મસાલો છે અને આ પેકેટ છે, એમાં 560 ml છે ને પાણી એડ કરવાનું છે આપણે.
વોટર એડ કર.
તો એક લોટો પાણી નાખી દેવું ને મિક્સ કરીને.
એક લોટો ઉપર નાખવું પડશે, નકર એક લોટા એ હાવ કઠણ થઈ જાય.
એવું છે.
હા,
પછી આ હરી મિર્ચ કીધું છે.
દોઢ લોટા જ એટલે નાખવા. એમાં આદુ મરચાં પેસ્ટ નખાય.
આદુ અને મરચીની પેસ્ટ નાખવાની છે.
આદુ આમાં લખ્યું જ છે જો બધું, આદુ મરચાં પેસ્ટ.
હા, લખ્યું છે.
તો હવે આમાં પહેલાં રીડ કરી લઈએ અને પછી આપણે જોઈએ કઈ રીતે બનાવવાનું છે.
લોચો બનાવીને એમ જ છે, પણ આ
માસીનું અથાણું પણ તૈયાર થઈ ગયું છે અહીંયા.
મમ્મી,
તૈયાર થઈ ગયું છે.
અથાણું મિક્સ કરીને મસ્ત તૈયાર થઈ ગયું છે અત્યારે. કાલ બનાવ્યું, પરમદી બનાવ્યું આપણે?
ખાવું હોય તો આવી જાજો.
પરમદીએ બનાવ્યું હતું.
હજી 2-3 દિવસ રાખવાનું.
ઓકે, પણ ખાવા માટે અત્યારે આમ તૈયાર થઈ ગયું છે.
ચાલે અત્યારે.
સ્મેલ મસ્ત.
સ્મેલ મસ્ત છે ને, આપણે ખાવાનું જ છે. તો હવે લોચાનું જો આપણે કરીએ છીએ. અને ખુશીબેન, આમાં છે ને ગાઈઝ, લોટ તો બધું આ બેટર તો ત્યારે જ આવે, આમ પાણી નાખી દેવાનું અને મરચી અને આદુની પેસ્ટ નાખવાની છે. તો એ અને સાથે હવે પાણી એડ કરી દઈએ આપણે.
લોચો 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 ખાવું હોય તો આવી જાજો.
લોચો, ગરમ ગરમ લોચો.
આ મિક્સ કરતા જાવ, નકર ઓલા થઈ જાય.
ઓલું મિક્સ કરવાનું લઈ આવવું જોઈએ આપણે. સ્મેલ તો સારી આવે છે.
સ્વીટ સ્મેલ આવે થોડીક.
બસ ઊભી રહે, ઊભી રહે, આ લોટો આપણો મોટો છે.
એક લોટો તો એટલો તો જોહે ને.
પ્રતુ નીચે ઉતર, મારે કેમ કરવું બેટા?
અરે કર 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 કર.
તો ગાઈસ, હવે છે ને, હવે એટલું થોડુંક છે, નાખી દઉં કે?
અને 10 મિનિટ રાખ, આરામ નાખ દે પાણી. 10 મિનિટ રાખવાનું, 10-15 મિનિટ.
આપણે અવડો આખો લોટો નાખ્યો છે અત્યારે. હવે આને 10 મિનિટ રહેવા દેવાનો છે અને પછી આ પેસ્ટ નાખી દેવાની, પછી
પૈસા સવારનો નાસ્તો જ હોય, પણ અમે બધા ઉતાવળા બહુ ને, આવ્યા ભેગું ફટાફટ કરી જ નાખવાનું હોય.
ઇન્સ્ટન્ટ લોચો ઇન્સ્ટન્ટ બનાવી નાખ્યો અમે.
હા, ઇન્સ્ટન્ટ
હજી પેકેટ આવ્યું નથી ને ખુલ્યું નથી.
ખુલ્લું નથી. ઉતાવળા તો અમે બહુ
બહુ ઉતાવળા, ખાવાની બાબતમાં બહુ ઉતાવળા એમ, બીજી બાબતમાં નહીં.
બહુ ઉતાવળા. ખાવાની બાબતમાં અમે આળસ જ ન કરીએ જરાય, ફટાફટ કરી નાખીએ. આવ્યું નથી.
શોખીન બહુ રહ્યા ને ખાવાના એટલે.
હા,
ગાઈસ, અત્યારે છે ને હજી થોડોક અડધો લોટો નાખવા જેવું લાગે છે. એ તમે બેટર જો એટલે તમને ખ્યાલ આવી જ જશે.
બસ બસ.
પતલું બેટર રાખવાનું, બહુ
પતલું બેટર રાખવાનું થોડુંક,
બહુ જાડું બેટર નહીં, નકર કઠણ થઈ જાય.
થોડું થોડું નાખતું જવાનું. હા, થોડોક આમ સોફ્ટ હોવો જોઈએ ખાવામાં.
નરમ રાખવાનું, બહુ કડક કઠણ નહીં રાખવાનું.
અને અહીંયા લસણ, આદુ અને મરચીની પેસ્ટ થાય છે એ નાખવાની છે અને કાંદા નાખવાના છે.
એ તો કાંદા તો ઉપરથી નાખશું.
તો બસ જો આવી રીતે કન્સિસ્ટન્સી આવી હોવી જોઈએ અને મિક્સ કરી દેવાનો.
નાખો નાખો.
હમણાં નહીં, ઊભી રહે, 10 મિનિટ રહેવા દો ને પછી નાખવાનું બનાવવા ટાણે.
અને હવે
ઓકે, તો આને થોડી વાર આપણે બેટરને રેસ્ટ કરવા મૂકવાનો 10 મિનિટ્સ માટે. બીજો બધો તો ખ્યાલ તમને છે ને બોક્સમાંથી જ તમને ખબર પડી જાય, કેમ કે એમાં લખેલું જ છે એક એક ઇન્ગ્રીડિયન્ટ્સ કઈ રીતે કઈ યુઝ કરવાનું છે, બધું આપેલું જ છે એમાં. બટર, તેલ, ચીઝ જે નાખવું હોય તમારે પછી ઉપરથી નાખવાનું બનાવ્યા જાય પછી.
ચીઝ નાખો આપણે.
અમે ટ્રાય મારી લઈએ કેવો લાગે છે, પછી તમને જણાવીએ અમે.
તો બસ આવી રીતનો લોચો છે આપણો. પહેલાં અમે ટેસ્ટ કરી લઈએ, ટ્રાય મારી લઈએ, પછી તમને બધાને રિવ્યૂ આપીએ.
પછી કઈ વાંધો નહીં, તમે આવી જાજો.
પ્રણીતભાઈ રેડી જ છે બધાને જમાડવા માટે.
મમ્મી ના નો
મમ્મીને હાથ ભલે ને ભાંગ્યો હોય, પણ પ્રણીતભાઈ રેડી છે. બનાવવાનું મમ્મીને, આમંત્રણ પ્રણીતને આપવાનું.
પ્રણીતને આપવાનું, એને ક્યાં બનાવવું છે, એટલે એ તો આમંત્રણ આપે જ ને.
આવડે આવું છૂટ છે.
તો ગાઈસ, પહેલાં આપણે થોડીક વાર રેસ્ટ કરવા દઈએ અને પછી જોઈએ કેવો બને છે લોચો. તો ગાઈસ, આપણા થઈ ગયો છે લોચો તૈયાર.
આ લઈ લે, હાંચી હાંચી લઈ આવ્યા તો.
પ્રણીતભાઈ અંદર ફસાઈ ગયા છે.
લેતામાં દેખાય તો આમ કરતો.
મહેનત કરીએ છે કાઢવાની.
કાઢ.
ચાવી અંદર ફસાઈ ગઈ છે અને પ્રણીતભાઈ અંદર છે.
નીકળી.
ઊંધી ચાવી નાખી દીધી છે એણે.
તું હાઈડમાં જા, હાઈડમાં, હાઈડમાં તું. હવે બહાર નીકળે એટલે તારો વારો. આ તો સર્વિસ કરવા આગળ નીકળે. બહુ હોશિયારી મારતો તો ને તને હલવાવા દે લોચો.
લાય લાય, ખમ, રહેવા દે, રહેવા દે, લાય કરું.
લે રે, નીકળી આ ઊંધી એની માને નાખી.
ગાઈસ, ફાઇનલી ચાવી નીકળી ગઈ છે અને આ ચાવી
એ ઊંધી ભરાવી છે આપણે.
અડીને ચાવી કોઈ હે ટીપી નાખે.
ખમ ખમ.
વારો પડી ગયો પ્રણીતભાઈનો અને ફાઇનલી લોચો ઠરી જાય તારો.
ખબર જ નથી પડતી.
હવે એ અત્યારે રહેવા દે,
એ હવે હાંજ આવીને પપ્પાએ થોડો સર્વિસ કર.
હાલો.
પા ઓલું રાખીએ સબૂત.
રાખવી વારો પડે ને તારો છે. ઈ તો હારું જ બીજી ચાવી હતી.
તો ગાઈસ, હવે લોચો ખાવા બેસી જાય, ટેસ્ટ કરી લઈએ. દાંતું કાઢશો તો ટ્રાય કરી લઈએ પેલા લોચો.
એક માય બહુ બોલ ને તો
લોચો ખાવા માટે અંદર લોચો થઈ ગયો તો.
આગળ હલવાનું હોય તો ખબર પડે.
ઈ તો હારું જ બીજી ચાવી હતી એમ કીધું મમ્મી.
હાલ તારી બસ.
હા,
હાલો ટ્રાય કરીએ. ખુશીબેન, ટ્રાય કરીને જણાવો.
હાલો.
મસ્ત બહારનો હોય એવો જ છે.
રેડી, મસ્ત લોચો થઈ ગયો છે આપણો.
મસ્ત થયો.
જેને બનાવવો હોય એ બનાવી શકો છો, ઇન્સ્ટન્ટ. તો બોક્સનું નામ છે બી ફાસ્ટ સુરતી લોચો. તો પહેલાં આપણે ખાઈ લઈએ. કહી દેજો ગાનો એકવાર.
કાનુ બાય બોલતો.
મન હોય તો જ બોલે, મન મોજીલો છે.
હા, કાનુ, કાનુ કે તો બાય. દીદીને કે દે બાય, કે દે આપણે દીદીને બાય કે દે, દીદીને બાય કે દે, બાય કે તો.
પાછો પાછો બેહવા.
હા, જો એવો બે જાય નિરાતે. જો જો કેવો બે ગયો છે.
હા,
ભાઈ ક્યાં? ભાઈ બાય ગયો, બાય ગયો.
બાય
ભાઈ બાય ગયો છે.
બાય
આમ બેટ બોલ રમે. કેમ કરે? કે કરતો
બાય
ભાઈ કેમ કરે?
બાય બાય એક જ આવડે.
બાય બાય
તમે બાય કહી દો.
ભાઈ ક્યાં? ભાઈ
તો ગાઈસ, અત્યારે છે ને મસ્ત ઠંડો એવો પવન આવે છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને અમે ટીવી જોઈએ છે. અને પ્રણીતભાઈ અમારે નીચે રમવા પહોંચી ગયા છે. થોડીક વારમાં પાછો ગાયાભાઈ થઈ જાય. આ રમે છે બેટ બોલ. પ્રણીત, બેટ બોલ રમે છે. અરે વાહ, છક્કો મારી દીધો. અને અમે પણ બેઠા છે. હા, અહીંયા ટીવી ચાલુ છે અને કાનુ હારે થોડીક મસ્તી ચાલુ છે. બસ અત્યારે આવું છે. આપણે લોચો તો ખાઈ લીધો છે, હવે રેસ્ટ કરીએ છે થોડોક આપણે. એને અંદર આવું, અંદર આવું, એને ઊભો રહે છે તો.
દીદી ડીશુમ કરી.
એ પગો પગો, એ પગો પગો, એ ટીસુમ.
ડીચુ.
બસ બસ બ્રેડ બસ.
નહીં નહીં, આ મમ્મીની વારી.
તારાથી જીપાય પ્રણીશ, તારાથી. પણ ક્યાં હું ક્યાં છે?
એ ઊભો રે, એ ઊભો રે. આ નહીં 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 નહીં, આ નહીં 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 નહીં, આ નહીં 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 નહીં, એ નહીં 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 નહીં,
દીદી રાત કર દે, દીદી રાત કર દે.
બાય.
આ નહીં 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 નહીં, આ નહીં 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 નહીં.
કાનુ, બાય બાય.
એ આઈ બાલ્કની વયો જા.
ફૂલ મસ્તી ચાલે છે ગાઈસ અત્યારે કાની સાથે.
આપણે કાનુ.
હવે બાલ્કની ઊભો રહી ગયા છે ભાઈ, જોવે છે. રાડો રાડ કરી દીધું છે, આખો માળ ગજવી દીધો છે. નીચે વાળા વિચારતા હશે કે આ કોણ છે.
કાળું છે ને તો અમને રમાડે છે બધાય.
હા, તો ગાઈસ અત્યારે જઈએ છે માર્કેટે સામાન લેવા માટે.
કાનુ, બાય.
ધ્યાન નથી. હે, હવે દોડ જાય ખબર નથી.
ઊભો થયો નીચે આવવા માટે.
ઘરે જાય, ઘરે જાય. કાનુ બાય.
તો ગાઈસ અત્યારે માર્કેટે જઈએ છે સામાન લેવા માટે.
બીક લાગે છે, મિસાઇલ ફૂટી હોય.
કાલે મમ્મી આવે છે તો આપણે થોડીક શાકભાજી લેતા જવા પડશે.
ગાડીના પપ્પા લઈ ગયા.
ચાલીને જવાનું છે ભાઈ, ગાડી નથી. આવું જ તારે હાલી તોય આવશે તો ખરા જ તે.
દીદી આ મારી નાખે.
હાલવું પડે તો ભલે હાલવું પડે,
હા, પણ
દીદી આ મને મારી નાખે.
કાંઈ ન કરે. તું ત્યાં કઈ ઓછો આમ ભરાડી છો?
ગાંડું છે ગાંડું. હા,
તું હામો બે માર્યો છો.
એક મારે તું બે માર દે એમ છે.
મને એકેય ન મારવા દે.
એ કઈ નો મારવા દે. બહુ ડાયો તો તું. અત્યારે એમ ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું છે,
ચોમાસા જેવું થઈ ગયું અત્યારે.
ઠંડી પડે છે.
જો ટમાટાની લારી જાય.
અત્યારે બનાવડાવ્યો છે મસાલો, ગરમ મસાલા જેવો જ થઈ જાય ને તો.
હા, શાક દાળ શાકનો મસાલો આપણે.
દાળ શાકમાં નાખવાનો મસાલો.
બોલે.
चाय का भी अलग रहता है भैया? चाय નો मसाला नहीं नहीं, अभी ये दाल का बना दो. તો ગાઈસ, પાછા આપણે માર્કેટેથી સામાન લઈને પહોંચી ગયા છે ઘરે. પ્રનીતભાઈ પેપ્સી લઈ લીધી એઝ યુઝ્યુઅલ, કંઈક તો ખાવાનું જોઈએ જ તેને અરે લેવાનું કા.
ફ્રેન્ડ રમે છે.
મારો ફોન નથી.
બસ આજ કરો. ફ્રેન્ડ્સ પાસે રમવા તો જા પ્રનીત.
હા, ફ્રેન્ડ નથી, કોઈ નથી બન્યું. મેં ગરીબ હું.
ફ્રેન્ડ હતા. मैं गरीब हूँ, मैं फ्रेंड के बिना हूँ, अकेला हूँ. કે તો હવે જઈએ છે ઉપર આપણે. Guys, અત્યારે રસોઈની તૈયારી થવા માંડી છે. મરચા બની ગયા છે અને માસી, કેનું શાક બને છે?
તુરિયાનું શાક છે, તુરિયા બટેટાનું.
તુરિયા બટેકાનું શાક પણ બને છે. આજે તો 7:30 લાઈટ વહી જવાની છે, એટલે અત્યારથી.
એટલે વેલી રસોઈ બનાવી. હમણાં 2 દિવસ તો અંધારામાં જ રસોઈ બનાવતા હતા.
આપણું ઈ જ છે, આજ વહેલી બનાવી નાખીએ.
ત્યારે તો હા, ત્યારે તો ખબર નહોતી કે પાવર ચાહે, પણ આજ તો ખબર છે એટલે ફટાફટ બનાવી નખાય ને.
હા, અને અમારા પ્રનીતભાઈ દીવાબત્તી કરે છે, એમ તો સંસ્કારી વ્યક્તિ છે.
તું તો તોફાની છે તો સંસ્કારી છે તો.
બસ, તો અત્યારે રસોઈ બને છે અને 7:30 થવા આવ્યા છે, તો આપણી રસોઈ તો ટાઈમ થાય પહેલાં બની જાય, લાઈટ જાય ને પહેલાં. નકર આમ તો આદત પડી ગઈ છે 2 દિવસે લાઈટ
હવે તો 2 દિવસ અંધારામાં આપણને આદત પડી ગઈ.
ફ્લેશ લાઈટ ઉપર જ બનાવીએ છીએ.
2 દિવસ તો એમ જ રસોઈ બનાવી આપણે.
હા, 2 દિવસ એ જ છે. તો બસ અત્યારે આવું છે. તો હવે રસોઈ બની જાય અને દૂધ આવ્યું એ હમણાં પડ્યું છે, પેલા ફ્રીજમાં મૂકી દે. અને બસ પપ્પા લેવા આવે એટલે આપણે પણ ઘરે જવાનું છે. એટલે પપ્પા ક્યારે આવે તો આપણે ઘરે જઈએ. પછી ત્યાં થોડુંક કામ કરવું પડશે બધું. લાઇટ તો નહીં હોય તો જોયું છે હવે શું થાય છે એ. પ્રણીતભાઈ આવી ગયા છે કા? પ્રણીતભાઈ પેપ્સી પીવે છે ક્યારનો. કેટલી લઈ આવ્યો તો?
પાંચ હવે.
પાંચ પાંચ ઓછી લાગે.
5-5 કલાક કઈ પાંચ ના તઈ નથી.
એવું.
ભૂલી ગયો.
ગાઈઝ, અત્યારે લાઇટ્સ ઓફ થઈ ગઈ છે. થોડી જગ્યાએ ચાલુ છે, જે લોકો દેશદ્રોહી છે. અમે લાઇટ્સ ઓફ કરી દીધી છે પણ ટીવી ચાલુ છે, એટલે બહાર એટલી તો નહીં ખબર પડે. પાકા ઇન્ડિયન્સ છે આપણે. પણ માસીનું કેવું એવું છે કે 7:30 વાગે અમે જમતા હતા, એટલે અમે જમી લઈએ પછી લાઇટ્સ ઓફ કરીએ, ત્યાં સુધી યુદ્ધ થોડીક વાર સ્ટોપ રાખજો.
એ મોદી સાહેબે કીધું હતું કે 8:30 જ તમ તારે બંધ કરવાનું, 9:30.
મોદી સાહેબ ગમે એ કે તમારે 8:30 ફ્રી છે ને એટલે ત્યારે ઓફ કરવાનું.
હા, જમી લીધું, વાસણ કરવાનું
Don't યાર.
પ્રનીતભાઈ આવી ગયા છે અને હવે આપણે જમાઈ ગયું છે એટલે આપણે લાઇટ ઓફ કરી દીધી છે. બસ જો મિસાઇલ તો તારી વાટ જોવે છે. હવે આવું ચાલે છે અત્યારે અને આપણી મેચે ચાલુ થઈ ગઈ છે. આ બાજુ ખુશીબેન બેઠા છે. તો ગાઈઝ, આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં.